કે હાથી જાણે રમતો હોય એવી રીતે સૂંઢ છે હલાવી રહ્યો. અહીંયા એવું છે ફાઇનલ કીધેલું નથી કે રમે જ છે. ઘણી વખત છે હાથી છે પાણી પીવા માટે પણ છે સૂંઢ હલાવતો હોય, પણ અહીંયા સંભાવના છે એ કેવી દર્શાવેલી છે? તો કે રમતો હોય તેવી. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતના જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા અલંકારની અંદર અર્થાલંકાર છે આપણે શીખવાના છીએ, પણ એની પહેલાં આપણે થોડુંક છે તાજું કરી લઈએ. આની પહેલાંના વિડીયોની અંદર આપણે જે અહીંયા શબ્દાલંકાર છે અહીંયા શીખેલા હતા. હવે આપણે અર્થાલંકાર છે જોવાનો છે. જોઈએ શું છે. હવે આપણને પ્રશ્ન થાય કે ભાઈ અર્થાલંકાર એટલે શું? તો કે અર્થાલંકાર એટલે કે કોઈ પણ શબ્દ છે, વાક્ય છે, અહીંયા છે એ શું હોય? તો કે અર્થને મહત્વ છે આપવામાં આવેલું હોય. પેલા શબ્દાલંકારની અંદર શું હતું? તો કે શબ્દને કોઈ પણ વર્ણ છે, અક્ષર છે, એને મહત્વ આપવામાં આવેલું હોય. અને અહીંયા છે એ શું આવશે? તો કે અર્થને, કોઈ પણ અર્થને છે એ મહત્વ આપવામાં આવેલું હોય. જોઈએ આગળ શું છે. હવે આપણે અર્થાલંકાર શીખીએ એની પહેલા કોઈ પણ અહીંયા છે બે વસ્તુ છે એ શીખવાની જરૂર છે. જોઈએ શું છે. તો કે ઉપમેય. ઉપમેય એટલે શું થાય? તો કે જે વસ્તુની સરખામણી કોઈ બીજા સાથે કરવાની હોય તો તે વસ્તુને ઉપમેય કહેવાય. કે કોઈ પણ એક વસ્તુ છે એની સરખામણી છે એ બીજી વસ્તુ સાથે કરવાની છે તો એને શું કહેવાય? તો કે ઉપમેય કહેવાય છે. હવે આપણે ઉદાહરણ તરીકે અહીંયા લઈએ છીએ તો કે દમયંતીનું મુખ છે કેવું છે? તો કે ચંદ્ર જેવું છે. અહીંયા છે આપણે કીધેલું છે કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે. હવે અહીંયા જોઈએ તો આપણને દમયંતીના મુખની સરખામણી છે આપણે કેની સાથે કરેલી છે? તો કે ચંદ્ર સાથે કરેલી છે. અહીંયા જોઈએ શું કીધેલું છે? તો કે જે વસ્તુની સરખામણી છે એ બીજા સાથે કરવાની હોય તેને શું કહેવાય? તો કે ઉપમેય કહેવાય. અહીંયા આપણે કોની સરખામણી કરવાની છે? તો કે દમયંતીના મુખની સરખામણી કરવાની છે. તો આ જે દમયંતીનું મુખ છે એ શું છે? તો કે અહીંયા ઉપમેય છે. હવે ત્યાર પછીનું જોઈએ, ઉપમાન આપેલું છે. ઉપમાન એટલે શું થશે? તો કે જે વસ્તુ સાથે સરખામણી કરવાની હોય તેને ઉપમાન કહેવાય. કે જે વસ્તુ સાથે સરખામણી કરવાની છે એને ઉપમાન કહેવાય. અહીંયા આપણે છે કોની સાથે સરખામણી કરીએ છીએ? તો કે ચંદ્ર સાથે કરીએ છીએ. તો ચંદ્ર છે એ શું છે? તો કે ઉપમાન છે. આ છે ઉપમેય અને ઉપમાન છે આપેલા છે. હવે આના ઉપર જ છે આગળના જે પ્રકારો છે, અર્થાલંકારના જે કંઈ પ્રકારો છે આના ઉપર જ આપણે શીખવાના છે. જોઈએ હવે પેલો પ્રકાર આવે છે ઉપમા અલંકાર. ઉપમા અલંકાર એટલે શું થાય? તો કે જ્યારે ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે તેને ઉપમા અલંકાર કહેવાય. કે કોઈ પણ વસ્તુ છે એની સરખામણી બીજી વસ્તુ સાથે કરીએ છીએ, એટલે કે ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરીએ તો એને શું કહેવાય? તો કે ઉપમા અલંકાર કહેવાય. હવે અહીંયા જોઈએ તો અહીંયા કેવા કેવા શબ્દો છે અહીંયા આવી શકે છે? તો કે જેવો છે, જેવી, સમાન, માફક, સરખો, સરખી કે સમાન. આ બધી વસ્તુઓ, આ બધા શબ્દો છે એ અહીંયા આવી શકે છે. અહીંયા ઉદાહરણ જોઈએ તો વધારે છે એ સમજાશે. જોઈએ દમયંતીનું મુખ ચંદ્ર સમાન છે. આપણે જે અહીંયા પહેલા જ ઉપમાન અને ઉપમેય છે અહીંયા જોઈ લીધેલું છે. ઓકે, ત્યાર પછીનું એક્ઝામ્પલ જોઈએ. અમારા દાદા વિપુલ વડના ઝુંડ સરખા છે. કે અમારા દાદા વિપુલ વડના ઝુંડ સરખા છે. કોની સરખામણી કોની સાથે કરેલી છે? તો કે દાદાની સરખામણી છે એ વિપુલ વડના ઝુંડ સાથે કરેલી છે. અહીંયા દાદા છે એ શું થશે? તો કે ઉપમેય છે થશે. ત્યાર પછી વિપુલ વડનું ઝુંડ છે એ શું થશે? તો કે ઉપમાન થશે. હવે આગળ જોઈએ, પુરુષોની માફક સ્ત્રી પણ કેળવણી લઈ શકે છે. પુરુષોની માફક છે એ સ્ત્રી પણ છે અહીંયા કેળવણી લઈ શકે છે. આવી વસ્તુ છે અહીંયા કીધેલી છે. અહીંયા કોની સરખામણી કોની સાથે છે? તો કે પુરુષની છે એ સ્ત્રી સાથેની સરખામણી છે. હવે અહીંયા જોઈએ તો ઉપમેય છે એ શું થશે? તો કે પુરુષ થશે અને ઉપમાન શું થશે? તો કે સ્ત્રી થશે. ત્યાર પછીનું જોઈએ તો તેનો અવાજ કોયલની જેમ મધુર છે, કે તેનો અવાજ છે કોયલની જેમ મધુર છે. અહીંયા કોની સરખામણી કરેલી છે? તો કે તેના અવાજની સરખામણી કરેલી છે. કોની સાથે કરેલી છે? તો કે કોયલની જેમ છે, એટલે કે કોયલ સાથે સરખામણી કરેલી છે. અહીંયા જોઈએ તો તેનો અવાજ છે એની એને છે શું કહેવાશે? તો કે ઉપમેય કહેવાશે. અને ઉપમાન છે એ કોને કહેવાશે? તો કે કોયલને કહેવાશે. હવે ત્યાર પછી જોઈએ તો માનો પ્રેમ સમુદ્ર સમાન ઊંડો છે, કે માનો પ્રેમ છે એ સમુદ્રની જેમ ઊંડો છે. તો અહીંયા માના પ્રેમની છે એ સમુદ્રની ઊંડાઈ સાથે સરખામણી કરેલી છે. તો કે માનો પ્રેમ છે એ શું થશે? તો કે ઉપમેય થશે. અને ઉપમાન છે આપણને અહીંયા શું મળશે? તો કે સમુદ્ર સમાન ઊંડાઈ. બરાબર, આ છે શું થશે? તો કે ઉપમાન થશે. ત્યાર પછીનું જોઈએ તો હવે અહીંયા જોઈએ તો ઉપેક્ષા અલંકાર આવે છે. ઉપેક્ષા અલંકાર એટલે શું થાય? તો કે જ્યારે ઉપમેય અને ઉપમાનને સમાન ગણી લેવામાં આવે, કે ઘણી વખત છે એ ઉપમેય અને ઉપમાન છે આ બંનેને સમાન ગણી લઈએ છીએ. એ કોઈ પણ બે વસ્તુ છે તો એને સમાન ગણવામાં આવે છે. કઈ રીતે? અહીંયા ડીપમાં જોઈએ તો ઉદાહરણ સહિત દમયંતીનું મુખ ચંદ્ર જ છે. દમયંતીનું મુખ છે એને આપણે શું ગણાવી લીધું છે? તો કે ચંદ્ર જ ગણાવી લીધું છે. ચંદ્ર જ છે. દમયંતીનું મુખ છે એ શું છે? તો કે ચંદ્ર જ છે. પેલામાં શું હતું? તો કે જેવું હતું, કે જેવું છે એનું દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે એવું કીધેલું હતું. હવે અહીંયા આપણને ચંદ્ર જ છે એવું કીધેલું છે. ત્યાર પછી જોઈએ તો કે છકડો પાણી પંથો ઘોડો બની ગયો. છકડો પાણી પંથો ઘોડો બની ગયો એવું અહીંયા કીધેલું છે. છકડો ક્યારેય પાણી પંથો ઘોડો હોય નહીં, પણ અહીંયા છે આપણને કીધેલું છે, એટલે કે વધારે પડતું છે એને કહી દીધેલું છે, વધારે પડતો ભાવ આપી દીધેલો. ત્યાર પછી જોઈએ તો બપોર એક શિકારી કૂતરું છે. બપોર છે એ એક શિકારી કૂતરું છે એવું કીધેલું છે. અહીંયા બપોર છે એ ક્યારેય શિકારી કૂતરું હોતું નથી, પણ અહીંયા છે એ વધારે પડતો ભાવ આપી દીધેલો છે. ત્યાર પછી જોઈએ તો ચર્ચા એ લોકશાહી પ્રાણ છે. ચર્ચા એ લોકશાહી પ્રાણ છે. હવે ચર્ચા છે એ ક્યારેય લોકશાહી પ્રાણ છે નહીં, પણ અહીંયા છે એ વધારે પડતું દર્શાવી દીધેલું છે પહેલાની જેમ જ. ત્યાર પછીનું જોઈએ તો સૂર્ય સામે દીવો શું કામનો, હીરાની સામે કાચનું શું મૂલ્ય. ત્યાર પછીનો જોઈએ તો હવે અહીંયા જોઈએ તો રૂપક અલંકાર આવે છે. રૂપક અલંકાર એટલે શું થાય? તો કે જ્યારે ઉપમેય અને ઉપમાન વચ્ચે સંભાવના કે શક્યતા દર્શાવવામાં આવે, કે ઉપમેય છે અને ઉપમાન છે આની વચ્ચે સંભાવના છે અહીંયા દર્શાવવામાં આવે છે. ઉદાહરણ જોઈએ તો દમયંતીનું મુખ તો જાણે ચંદ્ર છે. દમયંતીનું મુખ છે એની સંભાવના છે દર્શાવેલી છે કે દમયંતીનું મુખ તો જાણે ચંદ્ર જેવું છે. હવે અહીંયા જોઈએ તો દેવાના ધામ જેવું હૈયું જાણે હિમાલય. ત્યાર પછીનું હાથી જાણે રમતો હોય તેમ સૂંઢ હલાવી રહ્યો, કે હાથી જાણે રમતો હોય એવી રીતે સૂંઢ છે હલાવી રહ્યો. અહીંયા એવું છે ફાઇનલ કીધેલું નથી કે રમે જ છે. ઘણી વખત છે હાથી છે પાણી પીવા માટે પણ છે સૂંઢ હલાવતો હોય, પણ અહીંયા સંભાવના છે એ કેવી દર્શાવેલી છે? તો કે રમતો હોય તેવી. ત્યાર પછીનું જોઈએ તો કે મા તો દયાનો સાગર છે, સુરવીર એ મેદાનનો સિંહ છે. ત્યાર પછીનું જોઈએ તો હવે આવે છે વ્યક્તિરેક અલંકાર. વ્યક્તિરેક અલંકાર એટલે શું થાય? તો કે જ્યારે ઉપમેયને ઉપમાન કરતા વધારે ચડિયાતું ગણાવવામાં આવે ત્યારે વ્યક્તિરેક અલંકાર બને છે. કોઈ પણ વસ્તુને છે એ ઉપમાન કરતા છે એ વધારે ચડિયાતી છે એ ગણાવવામાં આવે. અહીંયા ઉદાહરણ જોઈએ તો દમયંતીનું મુખ આગળ તો ચંદ્ર પણ નિસ્તેજ લાગે, કે દમયંતીનું મુખ છે એના આગળ તો ચંદ્ર પણ છે કેવો લાગે? તો કે ફીકો લાગે, નિસ્તેજ લાગે છે. આવું છે ક્યારેય હોય નહીં, ચંદ્ર કરતા છે કોઈનું મુખ છે એ એટલું બધું સારું નથી. ત્યાર પછી જોઈએ તો કે સુદામાના વૈભવ આગળ તો કુબેર પણ નિર્ધન લાગે, કે સુદામાનો વૈભવ છે, સુદામા જેટલા ધનવાન છે એની આગળ તો કુબેર છે એ પણ નિર્ધન છે એ લાગે છે. હવે અહીંયા તમને ન ખબર હોય તો કુબેર છે એ કોણ છે? તો કે કુબેર છે એ ધનના દેવતા છે. હવે ધનના દેવતા કરતા તો સુદામા જે ક્યારેય આપણે વિચારી પણ ન શકીએ કે કુબેર ભગવાન છે એના કરતાં તો છે સુદામા ટૂંકમાં કહેવાય કે ભાઈ વધારે વૈભવવાળા હોય. ત્યાર પછીનું જોઈએ તો એમની વાણી તો અમૃતથી મીઠી છે. હવે ત્યાર પછીનું જોઈએ તો વર્ષે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે. કે વર્ષે ઘડીક વ્યોમ વાદળી, કે વાદળી છે એ તો ઘડીક જ વાર હોય, બરાબર. ત્યાર પછી તો કે માડીનો મેઘ બારે માસ, માનો પ્રેમ છે એ બારે માસ હોય, બરાબર. આ વાક્ય છે, આ જે પંક્તિ છે, બરાબર, આ છે એ સાચી છે, પણ અહીંયા છે આપણને વ્યોમ વાદળીને આપણે સરખામણીએ છે એ આપણને માડીનો પ્રેમ છે એ બારે માસ લીધેલો છે, તો અહીંયા છે એ સૂટ નથી થતું, એટલા માટે અહીંયા વ્યક્તિરેક અલંકારમાં લીધેલું છે. ત્યાર પછી જોઈએ તો ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો રે પ્રેમનો પ્રવાહ રે. અહીંયા પણ એવું જ છે કે ગંગાના નીર છે, ગંગાના પાણી છે એ તો વધતા ઘટતા હોય, પણ સરખો છે એ પ્રેમનો પ્રવાહ છે એ કેવો હોય? તો કે સરખો હોય છે. અહીંયા પણ એવું જ છે કે ગંગાના નીરની આગળ છે એ પ્રેમ છે એ અહીંયા આપણને લીધેલો છે સરખામણીએ, એટલા માટે છે એ સૂટ નથી થતું, એટલા માટે આ વ્યક્તિરેક અલંકાર છે. ત્યાર પછીનું જોઈએ, હવે આવે છે અનન્વય અલંકાર. અનન્વય અલંકાર એટલે શું થશે? તો કે ઉપમેયની સરખામણી ઉપમેય સાથે કરવામાં આવે, કોઈ પણ વસ્તુની સરખામણી છે એ વસ્તુ સાથે જ કરવામાં આવે તો તે કેવો અલંકાર છે? તો કે અનન્વય અલંકાર છે. અનન્વય અલંકાર એટલે શું થાય છે? જોઈએ ઉદાહરણ, આખરે દરિયો તો દરિયો જ, એટલે કે આખરે દરિયો તો દરિયો જ, એવું ઉદાહરણ અહીંયા આપેલું છે. દમયંતીનું મુખ તો દમયંતીનું મુખ. ત્યાર પછી મા તે મા બીજા વગડાના વા. ત્યાર પછીનું તો કે હીરા તે હીરા અને કાચ તે કાચ, અને ગાંધીજી એટલે ગાંધીજી. આ જે પોતાની કોઈ પણ એક જ વસ્તુની સરખામણી છે એ એની એ જ વસ્તુ સાથે સરખામણી કરેલી છે. ત્યાર પછીનું જોઈએ, હવે આવે છે શ્લેષ અલંકાર. શ્લેષ અલંકાર એટલે શું થાય? તો કે જ્યારે એક વાક્યના એકથી વધારે અર્થ થતા હોય તેને શ્લેષ અલંકાર કહેવાય. કે કોઈ પણ એક જ વાક્ય હોય તો એના છે એ બે છે અર્થ થતા હોય તો એને કેવો અલંકાર કહેવાય? તો કે શ્લેષ અલંકાર કહેવાય. અહીંયા ઉદાહરણ જોઈએ, રવિને પોતાનો તડકો ના ગમે તો ક્યાં જાય? રવિને પોતાનો તડકો ન ગમે તો ક્યાં જાય? હવે અહીંયા જોઈએ, રવિ છે એ એક શું છે? તો કે છોકરાનું નામ પણ હોઈ શકે, બીજું તો કે સૂર્ય પણ થાય એનું, બરાબર. આ બે અર્થ છે અહીંયા નીકળે છે. ત્યાર પછી તડકો, તડકો એટલે તો કે પહેલો તો એક તો પ્રકાશ થાય અને બીજું તો કે ગુસ્સો, બરાબર. આ બે અર્થ છે અહીંયા નીકળે છે. ત્યાર પછીનું જોઈએ તો તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે. ત્યાર પછીનું છે દીવાનથી દરબારમાં છે અંધારું, ચંદ્રમાં તો ચંદ્ર જેવી શીતળ છે. પછી તો કે રાજાએ કમળ ખીલવ્યું. આ બધા છે અહીંયા વાક્યો છે એના પણ ડબલ ડબલ અર્થ છે અહીંયા નીકળે છે, એટલા માટે આ છે કેવા છે? તો કે શ્લેષ અલંકાર છે. ત્યાર પછી જોઈએ, હવે આવે છે વ્યાજ સ્તુતિ અલંકાર. વ્યાજ સ્તુતિ અલંકાર એટલે શું થાય? તો કે જ્યારે વખાણની પાછળ નિંદા અને નિંદાની પાછળ વખાણ થતું હોય ત્યારે વ્યાજ સ્તુતિ અલંકાર બને છે. અહીંયા જોઈએ, હવે આપણને ઉદાહરણ જોઈએ તો કે અરે શું તમારી બહાદુરી ઉંદર જોઈને ભાગ્યા. કે અરે વાહ, કે તમારી બહાદુરી કે કેવી કે ઉંદર જોઈને છે એ ભાગી ગયા, બરાબર. આ છે શું છે? તો કે આમ છે એ નિંદા છે, આમ છે એ આપણને વખાણ કરે છે, પણ આપણે જોઈએ તો નિંદાના સ્વરૂપે અહીંયા છે. ત્યાર પછીનું જોઈએ, મગન કઈ માઈકાંગલો નથી, પાપડ તોડ પહેલવાન છે. મગન છે એ કે માઈકાંગલો નથી, પણ એ કેવો છે? તો કે પાપડ તોડ પહેલવાન છે. અહીંયા જોઈએ તો આગળ, આ હોશિયાર વિદ્યાર્થી હંમેશા ત્રીજા નંબરે જ આવે. હોશિયાર છે છતાં ત્રીજા નંબરે આવે છે એવું અહીંયા વખાણ સ્વરૂપે કીધું, પણ કેવા છે? તો કે નિંદા સ્વરૂપે અહીંયા આપેલું છે. ત્યાર પછી તમે ખરા પહેલવાન, ઉગતો બાવળ કુંડી નાખ્યો. ત્યાર પછી જોઈએ, હવે આવે છે સજીવારોપણ. સજીવારોપણ એટલે શું થાય? તો કે નિર્જીવ વસ્તુ પર સજીવ જેવા ભાવનું આરોપણ કરવામાં આવે તેને સજીવારોપણ અલંકાર કહેવાય. અહીંયા ઉદાહરણ જોઈએ તો છકડો પાણી પંથો ઘોડો બની ગયો. હવે અહીંયા જોઈએ તો છકડો છે એ શું છે? તો કે નિર્જીવ વસ્તુ છે. ત્યાર પછી અહીંયા ઘોડો છે એ તો કે આપણને સજીવ વસ્તુ છે. અહીંયા શું થયું? તો કે નિર્જીવ વસ્તુ પર છે એ સજીવ વસ્તુનું છે એ આરોપણ થયેલું છે, એના ભાવનું છે અહીંયા આરોપણ થયેલું છે. ત્યાર પછી જોઈએ તો વૃક્ષો ઋતુઓની રાહ જોયા કરે છે, તેનું રુદન સાંભળીને દવાખાનાની દિવાલો ધ્રુજી ઉઠી. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને. ત્યાર પછી પવન ગાઈ રહ્યો છે અને સૂર્ય હસી રહ્યો છે. આ બધા છે વાક્યો કેવા છે? તો કે અહીંયા જોઈએ તો આપણને કોઈ પણ નિર્જીવ વસ્તુ ઉપર છે સજીવ વસ્તુનું જે ભાવનું આરોપણ કરેલું છે, તેથી આ બધા વાક્યો છે કેવા છે? તો કે સજીવારોપણ વાક્યો છે. ત્યાર પછીના જોઈએ તો હવે આવે છે દ્રષ્ટાંત અલંકાર. દ્રષ્ટાંત અલંકાર એટલે શું થાય? તો કે જ્યારે એક વાક્યનો પ્રતિબંધ બીજા પર પડે તેને દ્રષ્ટાંત અલંકાર કહેવાય છે. અહીંયા ઉદાહરણ જોઈએ તો વાડ થઈને ચીબડા ગળે, સોગી વસ્તુ ક્યાંથી મળે, ખડું ખાતું હોય જો અન્ન, જીવે નહીં એકેય જન. ત્યાર પછીનું જોઈએ તો ઊંચી નીચી ફર્યા કરે જીવનની ગટમાળ, ભરતી પછી ઓટ અને ઓટ પછી જુવાર. ત્યાર પછીનો અલંકાર જોઈએ. હવે આવે છે અહીંયા અન્યોલોકિત અલંકાર. અન્યોલોકિત અલંકાર એટલે શું થાય? તો કે મૂળ વાતને છુપાવી અન્ય વાત દ્વારા મૂળ વાત રજૂ કરવી. કે મૂળ વાત જે હોય છે એ છુપાવી અને બીજી વાત દ્વારા છે કોઈ પણ વાત છે રજૂ કરવી, તો આને શું કહેવાય? તો કે અન્યોલોકિત અલંકાર કહેવાય. અહીંયા છે એ આપણને બધી કહેવતો છે અહીંયા આવી જશે. અહીંયા જોઈએ તો મોરના ઈંડા ચિતરવા ના પડે, કૂવામાં હોય તો ઓવાડામાં આવે, વડ એવા ટેટા બાપ એવા બેટા. ત્યાર પછી જોઈએ તો અધૂરો ઘડો છલકાય ઘણો. ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ તો તેણે ફૂલને હાથ લગાવ્યો પણ કાંટો ચોંટી ગયો. ત્યાર પછી જોઈએ ચાંદ છુપાઈ ગયો વાદળોમાં. આ બધી કહેવતો છે એ આપણને અહીંયા અન્યોલોકિત અલંકારમાં જોવા મળશે. તો હવે અહીંયા અલંકાર છે એ પૂરા થાય છે. મળીએ છીએ એક નવા વિડીયોની અંદર. Thank you.